જીરું કર્યું છે, ધાણા કર્યા છે, ચણા કર્યા છે, અજમા કર્યા છે, વરિયાળી કરી છે અને એમાં મોલો મસી આવી ગઈ છે, થ્રીપ્સ આવી ગઈ છે, તતડી આવી ગયા છે, ગળો આવી ગયા છે. અરે ઝુકેગા નહીં સાલા, પુષ્પરાજ નહીં. જબ તક ખેતી કા સાગર હે ના, તબ તક હમારા કિસાન ઝુકેગા નહીં. इसमें આપ સહારા ઇન્ટરનેશનલ કેમિકલ નું ટોલફેરા પંપે 50 ml લખી આપો તમે, બરોબર છે. વિન્સેટ કંપનીનું જે વિન્ચિન આવે છે પંપે 50 ml તમે આપો, અથવા તો બાયર કંપનીનું જે સોલોમન આવે છે એ પંપે તમે 25 થી 30 ml લખી આપો. અને સાથે કોમ્બિનેશનમાં ખાસ ખેડૂત મિત્રો કે ઢાળ આપો, બરોબર છે, અને ટોલ ફેરા આપો તો આ છે જીવાત મારી નાખશે અને આ છે છોડવો કડવો ઝેર રેખો કરી નાખશે. એટલે કે 15-20 દિવસ સુધી તમારા પાકની માલિપા આવવાનું નામ નહીં લે. ચાહે તમે આંબા કર્યા છે ને તો આંબામાં મોર આવ્યો છે ને એમાં થ્રીપ્સ આવી છે ને તો પણ આવવા નહીં દે. તમ તારે આ બંનેની જોડી તમ તારે પંપે 50-50 ml લખે જીકો ઝુકેગા નહીં મોલો.